નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, 12મો મહિનો 2024, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો 5400 ગુણ જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
30, 35, 40, 30, 1030, 1030, 1 30. કોણ બોલવું હવે? હલો જરા. 32, 33, 34, 35, 35, 35, 36, 38, 40, 41, 52, 50, 52, 54, 56, 60, 58 રૂપિયા, 58માં પૂજા.
1058 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો, કટ વગરનું. 1058 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસ, જોઈ લો ક્વોલિટી. 1105 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો પૂરા ઉતારાની છે, વજનમાં પણ સારું અને દાણે પણ જોરદાર છે, કટ વગરનું છે, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1105 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો. સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે નહીં. ઢગલો જોઈ લો લૂઝનો.
20, 22, 23, 30, 32, 38, 40, 42, 44, 55, 50, 1050, 1050, 52, 54, 56, 52, 1052, 53, 54, 55, 56, 53 રૂપિયા, 53, 56, 58, 60, 5, 4, 70, 68, 70, 72, 73, 70, 1070 માલિક કર્મયોગી.
1070 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો ભાઈ. 1070 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસના આજનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો.
900, 900, 900 ઉપર. હલાઈ બોલવા લેવો એને 920, 920 માં લખો હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 920 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું છે, જોઈ લો. 920 રૂપિયા ભાવ થયો આનો, વજનમાં હળવું હોય ભાઈ.
89, 90, 91, 92, 93, 95, 97, 98, 98 રૂપિયામાં લખો 99, 1100, 1, 2, 3, 4, 5, 6.
1105 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવીસ મગફળી એ પૂરા ઉતારાની, વજનમાં પણ સારું ને કટ વગરનું એ, જોઈ લ્યો. 1105 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો. સુપર ક્વોલિટીનો માલ આ, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં.
900 ઉપર, 920, 920, 920, 920માં લખો ચિરાગ.
આ મગફળીનો ભાવ 920 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, વજનમાં હળવું છે ભાઈ. 920 રૂપિયાનો ભાવ થયો, જોઈ લો, વજનમાં હળવું.
15, 14, 1113 રૂપિયામાં લખો આદર્શ.
1114 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે, કડ વગરની, વજનમાં સારું અને ભાઈ પૂરા ઉતારાનું છે. 1114 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીનો માલ હવે, દાણે પણ સારું છે.
950, 950 હજાર, 50માં, 50માં, 50માં બજરંગ લેખભાઈ.
950 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું છે, જોઈ લો. 950 ભાવ થયો જીવીસનો, વજનમાં હળવી.
13, 14, 15, 13 રૂપિયા, 1113 રૂપિયામાં ફ્રૂટથી લેખભાઈ.
1113 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે ભાઈ, પૂરા ઉતારાની. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, વજનમાં સારું, કટ વગરનું. 1113 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ જીવીસનો, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી.
1000, 2, 3, 1000, 1000 તમારા જ છે. 1000માં જાય, 1000માં કવિતા.
આ મગફળીનો ભાવ 1000 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે ભાઈ, વજનમાં હળવી છે, જોઈ લ્યો. 1000 રૂપિયા ભાવ થઈ ગયો મગફળીનો, જોઈ લ્યો તમે.
50, 95, 5, 85, 85, 90, 95, 1195 રૂપિયા. ઉભવાનું ન હોય. 1095 બોલું, 93, 97, 98, 1100, 1, 2, 3, 2, 11, 2, 11, 2 માં લખભાઈ પૂરતી.
1102 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ લ્યો. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની છે, વજનમાં સારું છે અને દાણે પણ જોરદાર છે ભાઈ. 1102 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી આ.
દઈ દેવી ના. ચલો, 850 રાખો. હવે બોલું દાદા, 95, 5, 85, 85, 9, 95, 80, 80, 2, 3, 7, 9, 91, 5, 10, 95, 94, 894, 94માં જાય. 95, 97, 98, 900, 900માં લખો ચિરાગ.
39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટીનું છે ભાઈ. 900 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી આવી છે.
32, 33, 35, 35, 32, 38, 40, 38, બોલું 38 રૂપિયામાં થાય.
1138 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું, પૂરા ઉતારાનું અને કડ વગરનું. દઈ લો, દાણે પણ જોરદાર. 1138 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ જીવીસનો. સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.